મિત્રો, તમે આ છોકરીના પૂર્વ જન્મના ઘણા બધા વિડીયો અને સમાચાર જોયા છે. અત્યારે એક નવા સમાચાર આવી ગયા છે. આમ મિત્રો, ગુજરાતમાં તમને ખબર હશે કે આ છોકરીનો પૂર્વ જન્મ થયો છે તે પહેલાં અંજારમાં જન્મી હતી ને અત્યારે તે ખસા ગામમાં તેનો જન્મ થયો છે અને અત્યારે ખૂબ જ આના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અત્યારે એક નવા સમાચાર આવી ગયા છે કે કાજલબેન મહેરિયા છે, આપણા ગુજરાતના લોકપ્રિય સિંગર, તે આ ખસા ગામે જવાના છે ને આ છોકરીને મળવાના છે. હા મિત્રો, એવા સમાચાર આવી ગયા છે કે કાજલબેન મહેરિયા ખસા ગામે જશે અને મિત્રો, કાજલબેન મહેરિયા આ છોકરીને એક લાખ રૂપિયા આપવાનું પણ કહી રહ્યા છે. એવા સમાચાર મળી રહ્યા છે આપણને કે આ છોકરીનો પૂર્વ જન્મ થયો છે તે પહેલાં અંજારમાં જન્મી હતી ને અત્યારે ખસા ગામે તેનો જન્મ થયો છે. તે આ છોકરી ત્રણ વર્ષની છે, અત્યારે તે હિન્દી બોલવા લાગી છે. મિત્રો, આ ખૂબ જ હિન્દી સરસ રીતે બોલે છે. હજી તે ભણવા પણ નથી ગઈ, પણ તોય પણ તે હિન્દીમાં વાત કરે છે અને તેને યાદ આવે છે કે મારો જન્મ પહેલાં અંજારમાં થયો હતો અને અત્યારે ખસા ગામે તે છોકરીનો જન્મ થયો છે. અને તે આ ચમત્કાર જોવા આપણા કાજલબેન મહેરિયા, ગુજરાતના લોકપ્રિય સિંગર છે, તે મળવા જવાના છે અને લાખ રૂપિયા કે દેશે આ છોકરીને, એવા પણ સમાચાર મળી રહ્યા છે. હું તમને વિડીયો પણ બતાવું આ છોકરીના ઘણા બધા અત્યારે વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, પણ વિડીયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
કાકા, શું આ છોકરી તમને આમ જે હિન્દી બોલે અને તમને અલગ અલગ પેલું કહે શું?
એટલે આ બચપનથી બોલતી થોડી હિન્દી, પણ જ્યારે હિન્દી બોલીને એને એની મમ્મીને ખબર ના પડી કે મમ્મી મારા બિસ્તર કहाँ પડ્યા હે. એટલે મમ્મી સમજી ના, એટલે કે શું બોડું કૂટે. એટલે આ છોકરી બે બે રોવા માંડી. એટલે મેં ફોરાને પૂછ્યું કે ચમ બેટા રોવે તું? તો મમ્મી મારી બિસ્તર નહીં હાલતી. એટલે એના કરતાં મારી મમ્મી દૂસરી મમ્મી અચ્છી હતી. એટલે હું વિચારવા પડ્યો કે તારી દૂસરી મમ્મી ચો હે? કે મારી મમ્મી અંજારમાં હતી કે.
બરાબર.
એટલે બધું પૂછ્યું મેં એને, મારી દૂસરી મમ્મી હતી, દૂસરા મારા પપ્પા હતા, મારું આવું ઘર હતું.
હાલ કેટલા વાગ્યાના, ક્યારે આ બધું ક્યારે થયું? હમણાં જ?
હમણાં બોલો છે તારની બોલ જ છે.
બરાબર. આમ
કેટલા કેટલા વર્ષની છે ભાઈ?
લગભગ અને છ બાર જલમ છે આનો તારીખ, એટલે પાંચમું રનિંગ છે એનું કોણ.
બરાબર.
પાંચમું વર્ષ.
હમ
અને અંજારવાળું બધું ક્યારે કીધું હમણાં?
ના, એટલે વાત કરતી વહેલી અમારે મને તો બકાય હે થોડી.
બરાબર.
એટલે જે બહારની વસ્તી વાપરી મળવા આવતી હતી ને, એટલે થોડી ખબર આ કિસ્સો હકીકતમાં શું સાચો ખોટો આપણે ખબર નહીં કે. પછી ભાઈ એક પત્રકાર મળ્યો, જયેશ જયેશભાઈ નામ છે.
તમને તમને શું લાગે છે, આ છોકરી હિન્દી બોલે છે, શું માનો છો તમે બધા?
કોઈ કોઈને કુદરત ચમત્કાર છે મને કે શું છે કોઈ ખબર પડતી નહીં મને. કોઈને સ્કૂલ જોઈ નહીં.
શું નામ તમારું?
આપની શું આપની બેબલી હિન્દી બોલે છે તો
ગીતા. એ નાનપણથી બોલતી હિન્દી, કોઈ ખબર પડતી ના કે આટલું હિન્દી જેમ બોલે એમ. એ કે મારે અંજારમાં જલમ હતો, હું બાળ મંદિરમાં ભણવા જતી હતી, ધરતી કોમ એટલે ડટાઈ ગઈ હતી. એ એ જે મારે જલમ હોય લીધો બસ.
શું કહો છો તો તમારી છોકરી આવું બોલે છે, અત્યારે બધા જોવા આવતા હશે ગામ લોકો, શું કહે છે લોકો બધા?
હમ વસ્તી ખૂબ લોકો જોવા આવતી ગમની કે ચેમ આટલું આવડી છે ને ખૂબ હિન્દી પાવરમાં બોલે.
નિહાળ મોકલેલી તમે?
ના, એમ નામ શીશી.
એમ એમને જ શીખી ગઈ છે. હા.
અત્યારે તમને ક્યારે ખબર પડી?
આ બસ અમને તો રહી રહીને ખબર પડી, એ બોલતી કોઈ ખબર ના પડતી હિન્દીમાં.
શું કહે? એક બે શબ્દો કહેજો તમે, શું કહે રહી?
શું બોલે છે હિન્દીમાં અંજાર?
શું કહે?
હિન્દી બોલે હું સમજતી જ નહીં, હું ગુજરાતમાં બી બોલો.
એટલે શું કહે? ધારો કે પાણી માગવું હોય તો શું કહે રહી?
કોણી માગે મને ઓછી ખબર જ નહીં પડતી ગુજરાત.
હા.